નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. સૌથી મોટા સમાચારની વાત કરીશું વડોદરાની. પાદરાના આ જોડિયા ભાઈઓ તમે જોઈ લો, એટલા બધા સમાન છે કે આઈફોન પણ ખાઈ જાય છે થાપ. એકબીજાના ફેસ આઈડીથી અનલોક થઈ જાય છે તેમનો આઈફોન. પાદરાના આ બે ભાઈઓ જુડવાથી પણ બે કદમ આગળ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહેશનો મામલો હવે ચગ્યો છે. પ્લેન ક્રેશમાં રહસ્યમય સમાચાર સામે આવ્યા છે. અમદાવાદી ફિલ્મ મેકરનું રહસ્ય ઘેરાઈ રહ્યું છે. ફ્લાઇટની મિનિટ પહેલા ફોન બંધ હતો, સાવ નજીકથી ગાયબ થયો છે. પહેલીવાર એ રસ્તે જોવા મળ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનમ રઘુવંશીનો મોટો કેસ હવે કંઈક નવો વળાંક લઈ રહ્યો છે, જેમાં રાગા રઘુવંશી મર્ડર કેસમાં મોટા ને મોટા ખુલાસા થઈ રહ્યા છે. 1 માર્ચથી 25 માર્ચ દરમિયાન સોનમે આ વ્યક્તિને 112 વાર ફોન કર્યા હતા, જેનાથી હવે શંકા વધુ ઘેરી બની છે. માત્ર રાજ કુશવાહા જ નહીં, પરંતુ અન્ય લોકો પણ હત્યાના કાવતરામાં સામેલ હોઈ શકે તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માતા પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. ગુજરાતમાં હાલ અનેક વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે રાજકોટમાં પીજીવીસીએલની ગેરબેદરકારી સામે આવી છે, જેમાં એક 4 વર્ષની બાળકીએ પોતાનો જીવ ગુમાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે પવન સાથે ખાબકશે વરસાદ. 2 દિવસથી મેઘરાજા રાજ્યના સૌરાષ્ટ્ર, કચ્છ તેમજ મધ્ય, દક્ષિણ અને ઉત્તરના ભાગોને ગમરોળી રહ્યા છે. ત્યારે છેલ્લા 2 દિવસથી પડેલા ભારે વરસાદના પગલે નદી નાળા પણ છલકાયા છે. હજુ પણ 2 દિવસ જબરદસ્ત વરસાદ રહેશે. હવામાન નિષ્ણાતો તો આગાહી કરી રહ્યા છે, પણ 2 દિવસમાં રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં મેઘાએ ગમરોળી નાખ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જો તમારી પાસે પણ બેંકમાં લોકર છે અને તમે હજુ સુધી નવા લોકરના એગ્રીમેન્ટ ઉપર સાઇન નથી કર્યું તો ચેતી જજો. આરબીઆઈના લોકર એગ્રીમેન્ટ સાઇન કરવાની ડેડલાઇન પૂરી થઈ ગઈ છે અને બેંકે તરત એક્શન લઈને ગ્રાહકોના લોકરોને સીલ કરી દેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે અસુરક્ષિત જોવા મળી છે સરકારી હોસ્પિટલ. વડોદરામાં એસએસજી હોસ્પિટલમાં મહિલા સિક્યુરિટી ગાર્ડની છેડતી કરવામાં આવી છે, જેમાં એક વ્યક્તિની અટકાયત કરવામાં આવી છે. વહેલી સવારે ફૂલ નશાની હાલતમાં બે અજાણ્યા વ્યક્તિઓ ત્યાં આવ્યા અને મહિલા સિક્યુરિટી ગાર્ડની છેડતી કરી હતી, તેવું સુપરવાઇઝરે જણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં મેઘમહેરના જૂના રેકોર્ડ તૂટ્યા છે, જળાશયો પણ છલકાયા છે. ભાવનગરના મહુવામાં વરસાદે 56 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. 1969 બાદ પ્રથમ વખત જૂનમાં 11 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેદારનાથ ધામમાં ફરી એકવાર મોટી દુર્ઘટના થઈ છે. ભૂસ્ખલન થતાં બે શ્રદ્ધાળુઓના મોત થયા છે, ત્રણ ગંભીર થયા છે.
જંગલ ચટ્ટી પાસે ખીણમાં ખાબક્યા હતા શ્રદ્ધાળુઓ. ગૌરીકુંડથી કેદારનાથ રૂટ ઉપર થયું હતું ભૂસ્ખલન. પોલીસ અને ડીડીઆરએફ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. વરસાદના કારણે ભૂસ્ખલનનો ખતરો હજુ પણ જોવા મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફોન કોલ રેકોર્ડમાં થયો છે મોટો ખુલાસો. રાજા રઘુવંશી હત્યા કેસમાં નવો વળાંક. સંજય વર્મા નામકના યુવકના સંપર્કમાં હતી સોનમ. 112 વખત સંજય વર્માને ફોન કર્યા હતા. રાજા રઘુવંશીનો કેસ હવે વધુ ગૂંચવાતો જાય છે. ઇન્દોરનો ખૂબ જ ચર્ચિત અને બદનામ રાજા રઘુવંશી હત્યા કેસ નવા વળાંક ઉપર જઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રેલ મુસાફરોમાં ભારે ખોફ જોવા મળ્યો છે. વાત છે પાકિસ્તાનની. બલુચ લિબરેશન આર્મી દ્વારા પાકિસ્તાન ઉપર પ્રહાર જારી કરવામાં આવ્યા છે. અગાઉની જેમ રેલવે ટ્રેક ઉપર ધડાકો કરતા ટ્રેન પાટા પરથી ઉતરી ગઈ હતી. આ અંગે વિગતવાર માહિતી હજુ સુધી સામે આવી નથી, પરંતુ આ સમાચાર ચોક્કસથી અત્યારે વાયરલ થઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.